સુરતના ઊન ભીંડી બજાર વિસ્તારમાં આવેલી બંગાળી બસ્તી નજીકના તળાવમાં કેમિકલના કચરા અને પ્લાસ્ટિકના જથ્થામાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ડમ્પિંગ યાર્ડમાં અચાનક લાગેલી આગથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની જાણકારી ફાયરને મળતા ફાયર ફાઇટરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. સુરતના ઊન ભીંડી બજાર વિસ્તારમાં સ્થિત બંગાળી બસ્તી નજીક ઠલવાતા ડમ્પિંગ યાર્ડમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી. તમને જણાવી દઈએ કે તળાવની પાસે વધુ માત્રામાં કેમિકલનો કચરો અને વેસ્ટ પ્લાસ્ટિકનો જથ્થો ત્યાં ઠાલવવામાં આવે છે. જોકે કચરાના ઢગલામાં અચાનક આગ ભભૂકતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને ઘટના સ્થળે દોડધામ મચી ગઈ હતી. જોતા જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જાણકારી ફાયરને થતા ફાયર ફાઇટરોનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ ઓલાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈને કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ મોટી માત્રામાં પ્લાસ્ટિકનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો.
મારું નામ Dinesh Patel, sub fire officer, Western Fire Station.
કઈ જગ્યાએ શું ઘટના બની?
આ એક કંટ્રોલના આદેશ મુજબ એક કોલ મળેલો હતો અમને, ભીંડી બજાર તળાવની બાજુમાં ખુલ્લા પ્લોટમાં કચરો સળગેલો. ઘટના સ્થળે આવતા જોતા કચરો ઘણી માત્રામાં હતો અને એ કેમિકલને કચરો બધો ભેગો હતો અને એ સળગતો હતો, એટલે અમારે બીજી બે ગાડી મંગાવવી પડી અને એ બે ગાડીનો પાણીનો મારો કરી અમે આગને ઊભી છે.
Bureau report, Janadesh news.